બે વ્યક્તિઓ લઈ જશે એમને પણ ઓછું ઉઘડી જવાની છે.
ચોક્કસ.
ઓગડની થળી સુધી ગાડીની રેલી છે. તમે તાર મીડિયા વાળા ત્યાં આવશો ત્યારે તમને ખબર પડશે. મુખ્યમંત્રીને પણ આવો મેસેજ જાય અને જે ogad જિલ્લો.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લાના વિભાજનનો ચાલી રહેલો વિવાદ આવતીકાલે ogad ખાતે યજ્ઞ યોજાશે, ત્યારે diyodar રેસ્ટ હાઉસથી માંડી અને ogad સુધી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આયોજનમાં રેલીમાં વધારવા માટે તમામને આમંત્રણ પણ આપવામાં આવે છે. અને ત્યારે ભાભર શહેર પ્રમુખ હુકમસિંહ દરબાર પણ ભાભર શહેરને આમંત્રણ આપી રહ્યા છે કે રેલીમાં જોડાઓ. અને હુકમસિંહ, આવતીકાલે રેલી યોજાવાની.
banaskanthaની અંદર જે પાલનપુર ભારતીય જનતા પાર્ટીએ સરકારે જે વિભાજન કર્યું એ નિમિત્તે ભાભર શહેર, ભાભર તાલુકાની ભાજપ અને કોંગ્રેસ મારા નમ્ર અપીલ છે કે કાલે નવ વાગે diyodar સર્કિટ હાઉસથી ઓગડની થળી સુધી ગાડીની રેલી છે, એમે જોડે જાઓ એવી મારી નમ્ર અપીલ છે કે આપણે થરાદ જિલ્લો બન્યો એનો વિરોધ નથી, પણ તમે બાવીસમાં વડાપ્રધાન આવ્યા એટલે અમને એવું હતું કે ogad જિલ્લો આપશે અને બે વ્યક્તિના કારણે જે ogad જિલ્લો ogad બાપજીના એ મોઢામાંથી કોળીઓ હોય ને એમ અમારો જિલ્લો લઈ ગયો છે. ભાભર શહેર અને ભાભર તાલુકાને નમ્ર અપીલ છે કે કાલે જોડાઈ જાય ભાજપ કે કોંગ્રેસ, એવી મારી નમ્ર અપીલ છે, મારું આમંત્રણ છે.
શું કહેશો, કાલે રેલી કેટલી સંખ્યામાં યોજાશે?
રેલી તો ધોનીરા જોડાવાનું છે, થરા જોડાવાનું છે, ભાભર પણ જોડાવાનું છે, diyodar પણ જોડાવાનું છે. કોનો મુખ્યમંત્રી સુધી આખો એટલો વિવાદ થઈ ગયો છે ને એ આખો ચારે ચાર તાલુકા અને મોટી રેલી અને ogad બાપજીના પણ દર્શન થશે.
કાંકરેજને તો હવે સમાવેશ કરવામાં આવે,
કોંગ્રેસને સમાવેશ કરવામાં આવે, અભિનંદન પાત્ર છે સરકારનો, પણ ogad જિલ્લો બનાવે તો બધાને એક ઘેરાવો મળે અને જે થરાદ જિલ્લો બન્યો છે એ થોડોક ઓળો પડે છે. એટલે અહીંથી કોઈ આપણો કોઈ ભણતો હોય, બારમું ભણતો હોય, પાલનપુર ભણતા હોય તો આપણું શિક્ષણ મહેસાણા છે અને ગાંધીનગર છે, તે હળંગ પડે છે. અને આ જે જિલ્લો છે એ આપણે નવે નવું કરવું પડશે. એટલે ભાભર શહેર, ભાભર તાલુકાના કોંગ્રેસ ભાજપને નમ્ર અપીલ છે કે કાલે નવ વાગે ogad માટે, ogad જિલ્લા માટે જોડાઈ જાય એવી મારી એમને આમંત્રણ છે.
કાલે કેટલી સંખ્યામાં લોકો છે અંદાજે?
લોકો તમે તાર મીડિયા વાળા ત્યાં આવશો ત્યારે તમને ખબર પડશે. મુખ્યમંત્રીને પણ આવો મેસેજ જાય અને જે ogad જિલ્લો બે વ્યક્તિઓ લઈ જશે એમને પણ ઓછું ઉઘડી જવાની છે.
ચોક્કસથી તો આવતીકાલે લોકો ધરણા ધરણા બાદ અહીંયા હવે ogad ખાતે યજ્ઞ યોજાશે અને મહારેલી યોજાશે, ત્યારે ભાભરના શહેર પ્રમુખ હુકમસિંહ દરબારે રેલીમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું. ઠાકોર.
નમસ્કાર મિત્રો, હું છું નિલેશ જોશી. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર. વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને શેર
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો વધુથી વધુ, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બાજુમાં આપેલ બેલના આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.
વધુમાં વધુ શેર કરજો.